કેમ છો ગુજરાતી મિત્રો? તમારા માટે એક એવી ઇન્ફોર્મેશન શેર કરવા આવ્યો છું કે જે ઇન્ફોર્મેશન જો તમે Trading શીખતા હોય અને કરતા હોય તો તમને બહુ કામ લાગશે, બરોબર છે? વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરું જોજો, કારણ કે આ સોફ્ટવેર એવો છે કે તમારી કદાચ છે ને Trading સિસ્ટમ આખી ચેન્જ કરી નાખે, બરોબર? એંસીથી નેવું ટકાની એક્યુરેસી તમારી Tradingમાં આવી જશે જો તમને ટેકનિકલ જોતા આવડતું હોય ને તો તેના માટેના કામનું છે, બરોબર છે? બધું કામ મેન્યુઅલી કરવાનું, સોફ્ટવેર કોઈ કામ નથી કરવાનું. સોફ્ટવેર તમને શું બતાવશે કે કયા સ્ટોકની અંદર મોમેન્ટમ જાજુ છે, સ્માર્ટ Money કોન્સેપ્ટ કયા સ્ટોકની અંદર ચાલે છે, બરોબર છે? હું પહેલાં તમને ઇન્ટ્રો આપી દઉં કે આ સોફ્ટવેર કોને બનાવેલો છે. આ ભાઈએ સોફ્ટવેર બનાવેલો છે, આકાશભાઈ કરીને છે, બરોબર? આ ભાઈ પણ ગુજરાતી જ છે. હવે આ ભાઈએ છે ને એકથી લઈને પચાસ દિવસનું છે ને ટ્રેડ લીધેલા છે, લાઈવ ટ્રેડ કરેલા છે અને એની રીલ્સ બનાવેલી છે. એ રીલ્સમાં તમને પ્રોફિટ કેટલો બનાવેલો છે એ પણ એને શો કરેલો છે. અને આ ભાઈનું વેરીફાઈડ પીએનએલ છે ને, આ લિંકમાં આપણે પહેલાં પર ક્લિક કરશું ને એટલે એનું વેરીફાઈડ પીએનએલ પણ તમને જોવા મળશે, બરોબર છે? અહીંયા તમે જાશો આકાશ વેરીફાઈડ પીએનએલ, બરોબર છે? તો એમાં તમને વેરીફાઈડ પીએનએલ પણ જોવા મળી જશે. લાસ્ટ ડે જે ટ્રેડ કરેલો છે ટ્રેડનું આમાં પ્રોફિટ દેખાડે છે. અને આખે આખું પીએનએલ જોવું હોય તમારે તો આ સેન્સેબલ પર ક્લિક કરી અને શેર વેરીફાઈડ પીએનએલ પર જઈ વયું જવાનું. હવે જેટલા લોકો છે ને આ સોફ્ટવેર થ્રુ કામ કરે છે ને એ બધાએ પોતપોતાના છે ને પીએનએલ શેર કરેલા છે, બરોબર? માની લ્યો કે આ ભાઈ વિકાસ વોરાભાઈએ ભાઈ આટલા પૈસા બનાવેલા છે અને આ પૈસામાં નેટ પૈસા એને બનાવેલા છે, સત્તાવન ટકાની એક્યુરેસી એકસો એંસી દિવસમાંથી પંચાણું લેવે એ પ્રોફિટેબલ છે ત્રણસો સાઠ દિવસમાંથી. અને આ ભાઈએ કેટલા ચાર્જ ચોક ચાર્જ ચોક આ પંચાણું હજાર જેવો ચાર્જ ચૂકવેલો છે, બરોબર છે? અને વિકાસ વોરા નામ છે. તો આપણે આનું પીએનએલ જોવું હોય, બરોબર, તો આના ઉપર ક્લિક કરશું તો આનું પીએનએલ આપણને આખે આખું જોવા મળી જશે. તો એ બધી વસ્તુઓ છે ને આ ભાઈએ ઇન્સ્ટાગ્રામમાં પોતે પોસ્ટ કરેલી છે અને તમારે જોવું જાણવું હોય, વધારે સમજવું હોય તો અહીંયાથી સમજી લેજો. અને બાકી આનું મેં છે ને સબસ્ક્રિપ્શન લીધું છે, છેલ્લા બે ત્રણ દિવસથી તો હું કામ કરું છું, પણ આજથી તમારા માટે વિડીયો પણ બનાવીશ કે આ આ ભાઈનો સોફ્ટવેર શું વર્ક કરે છે, કે આનું સબસ્ક્રિપ્શન લેવાય, આપણા માટે કામનું છે કે નહીં. અત્યાર લગી મેં કામ કર્યું એમાં મને ફૂલ ફાયદો મળ્યો છે, કોઈ આપણને લોસ બોસ થયો નથી, બરોબર છે? પણ આપણે પચાસક દિવસ લગી જોશું કે આ સોફ્ટવેર કેવો કામ કરે છે. હવે આ સોફ્ટવેરની અંદર શું શું વસ્તુ આવે છે, બરોબર છે, એ બધું ઇન્ટ્રોડ્યુસ કરી દઉં તમને. આ market plus, insight strategy, sector scope, swing spectre, option clock, option apex, F I D S કેટલું વેચાણ કર્યું, ઇન્ડેક્સ મૂવર શું છે, બરોબર છે? આટલા ટાઈપના આમાં ઓપ્શન છે. માર્કેટ પ્લસમાં જાય ને એટલે ઇન્ટ્રાડે બુસ્ટની અંદર તમને એવા સ્ટોક મળશે કે જે એવા સ્ટોક છે કે જે મોટો પૈસો સ્માર્ટ Money છે ને એ એ સ્ટોકમાં લાગેલા છે, બરોબર છે? હવે બુલિશ છે કે બેરિશ છે એ તમારે ડિસાઇડ કરવાનું છે. એનો ચાર્ટ ઓપન કરી અને માની લ્યો કે તમે જોવો છો, જો આ કેમ રિલાયન્સ ભાગે છે, તો આ બુલિશ છે, આમાં તમારે બુલિશ ટ્રેડ લેવો હોય તો તમે લઈ શકો છો. તમને ખાલી સ્ટોક ગોતવાનું કામ કરે છે. આ ટ્રેડ ફાઇન્ડર નામનો જે એપ્લિકેશન કે જે આ વેબસાઇટ છે આ તમને એવા સ્ટોક ગોતીને દેશે કે જેની અંદર આર ફેક્ટર, આર ફેક્ટરનો મતલબ કે કે મોટા લોકો કયા પોઝિશન બનાવે છે, બરોબર છે. એ એ મોટી પોઝિશન જ્યાં બને છે એની ભેગું તમારે જવું છે, સ્માર્ટ Money કોન્સેપ્ટ ભેગું તમારે ટ્રેડ કરવો છે, એના માટેનું આ સોફ્ટવેર છે, બરોબર છે. હવે મેં ખુદે પણ આજે છે ને ટ્રેડ લીધેલો છે. હું તમને લાસ્ટમાં તમને મારો ટ્રેડ પણ બતાવીશ, આખું વિડીયો તમે જોશો એટલે લાસ્ટમાં તમને મારો ટ્રેડ પણ દેખાડીશ કે મેં આ સોફ્ટવેર થ્રુ જ મેં ટ્રેડ લીધેલો છે અને મોમેન્ટમ બહુ સારી આવે છે. આ જેટલા જેટલા સ્ટોક બતાવે છે ને એ સ્ટોકમાં તમે ટ્રેડ કરો ને તો તમારા એંસીથી નેવું પર્સન્ટ છે ને ચાન્સીસ છે તમને પ્રોફિટ બનાવવાના. કારણ કે જો તમને મોમેન્ટમ જોઈએ, ઓપ્શન બાયરને શું જોઈએ છે? મોમેન્ટમ જોઈએ છે. અને હું નિફ્ટી અને બેંક નિફ્ટીમાં કામ નથી કરતો. નિફ્ટી અને બેંક નિફ્ટી ડેલી તમારી પાંચ ટકા દસ ટકા નથી ચાલવાની. સ્ટોક રહ્યા જો ચાર ટકા દેખાડે તમને, બે ટકા દેખાડે, છ ટકા તૂટેલો છે, આઠ ટકા દસ ટકા ગમે એટલા ટકા છે ને સ્ટોક રહ્યા નહીં ચાલી શકે એમ છે. તો તમે ઓપ્શન બાઇંગ કરતા હોય સ્ટોક ઓપ્શનમાં, બરોબર, તો એમાં ડેઈલી તમને મોમેન્ટમ મળવાની ચાન્સીસ છે ને શક્યતા છે ને વધી જાય છે. એટલે હું હંમેશા એને સ્ટોક ઓપ્શનમાં ટ્રેડ કરું છું, હું આમાં ટ્રેડ નથી કરતો, બરોબર છે. નિફ્ટી અને બેંક નિફ્ટીની અંદર રેરલી હું ટ્રેડ કરું છું. તો હું તમને આ સોફ્ટવેરની અંદર બીજી વસ્તુ પણ દેખાડું. હવે આમાં સેક્ટર સ્કોપમાં જાય ને તો ક્યુ સેક્ટર છે ને બુલિશ છે, ક્યુ સેક્ટર બેરિશ છે એ તમને બતાવશે, બરોબર છે. જે સેક્ટર સૌથી વધારે બુલિશ હશે ને આ પહેલા અહીંયા બતાવશે. ફાર્મા, એનર્જી અને પીએસયુ મેટલ આ બુલિશ સેક્ટર છે. નીચે તમને છે ને એક ગ્રાફ બતાવશે. ગ્રાફની અંદર ફાર્મા રહ્યો ને સૌથી બુલિશ સેક્ટર છે, એનર્જી, પીએસયુ, પછી એ રીતે બધા છે. IT આ બેરિશ સેક્ટર છે આજે, બરોબર છે. આઈટીમાં આપણે પૈસો જાય છે ટૂંકમાં, અને આ આ સેક્ટરમાં મોટા પૈસા આવે છે. આમાં બહુ બધા જણા લોકો પૈસા લગાડે છે. આ સોફ્ટવેરનું કહેવાનો મતલબ એવું થાય. હવે ફાર્મા ઉપર ક્લિક કરીએ ને આપણે, બરોબર, તો આ સોફ્ટવેર શું ને તમને બતાવશે એવું કે ભાઈ ફાર્મામાં સૌથી વધારે પૈસો કયા કયા સ્ટોકમાં લાગેલા છે, બરોબર. ગ્લેનમાર્ક, સન ફાર્મા, લુપિન, બરોબર છે. એની અંદર બધામાં પૈસા એને સ્માર્ટ Money પૈસા લાગેલા છે. હવે હું તમને મારો ટ્રેડ બતાવું. મેં આવી જ રીતે આમાંથી લુપિનમાં ટ્રેડ કર્યો, બરોબર છે. લુપિનની અંદર મેં ટ્રેડ કર્યો ને લુપિનમાં તમને ટ્રેડ બતાવું. મારો ટાર્ગેટ તો અચીવ થઈ ગયો છે, પણ ટાર્ગેટ ઉપર વયો ગયો સ્ટોક. આ લુપિનમાં મેં ટ્રેડ કરેલો છે, બરોબર છે. હવે આમાં ટ્રેડ કરવાની ખાસિયત શું છે? કાં તો કન્સોલિડેશન કરીને બ્રેકઆઉટ મારી દે ને બે થી ત્રણ કેન્ડલ અહીંયા કન્સોલિડેશન કરીને અને બ્રેકઆઉટ મારે ને તો તમે એના જેવું ક્લોઝિંગ થાય ને બીજી કેન્ડલ, તમે ત્યાંથી ટ્રેડ મારી અને તમે નીકળી શકો છો ઉપરની બાજુ, બરોબર છે. બીજું એ કે કોઈ પણ સ્ટોકમાં પુલ બેક આવે. પુલ બેક એટલે એટલો મતલબ એવો છે કે ભાઈ કયા સ્ટોકમાં બતાવ, જો અહીંયા પુલ બેક આવેલો છે, બરોબર છે. સ્ટોક ભાગતો હતો, પછી આ નીચેની બાજુ આવ્યો. હવે આ ગ્લેનમાર્ક ફાર્મા પણ તમે ટ્રેડ લઈ શકો. જો હવે નવા હાઈ મારવાનું ચાલુ કરી દીધું, બરોબર છે. તમે અહીંયા ક્યાંય ટ્રેડ લીધો હતો તો આની ઉપર અત્યારે સસ્ટેન કરતા હોત. તો મેં લુપિનમાં ટ્રેડ કરેલો હતો. હું તમને મારું પર્સનલી વસ્તુ બતાવી દઉં.
અપસ્ટોકમાં. પહેલાં મેં આ એસબીઆઈમાં ટ્રેડ કરેલો હતો, કારણ કે મને આ સોફ્ટવેર એમ બતાવતું હતું કે ભાઈ પીએસયુ બેંક છે ને એ બુલિશ છે, તો મેં એસબીઆઈ મને દેખાણું તો મને એમ મેં એમાં ટ્રેડ કર્યો, બરોબર છે. એમાં ટ્રેડ કર્યા પછી મારો સ્ટોપ લોસ હિટ થયો. પીએનબી બેંકમાં મેં ઇક્વિટી લીધી હતી, બરોબર છે. પછી મેં લુપિનમાં ટ્રેડ કર્યો, બરોબર. લુપિનમાં મેં પંદરસો રૂપિયા બનાવ્યા છે ટોટલ મારી પાસે. અને હાલ રહ્યો ને એ હાલ પણ મેં આ જ સોફ્ટવેરમાંથી ગયો તો મેં ઇક્વિટી ટ્રેડ કરેલી છે. અમુક વસ્તુનું ટેસ્ટિંગ કરવા માટે ટ્રેડ કરતો હોય તો હું ઇક્વિટી લઉં છું, ઓપ્શન નથી બાય કરતો, બરોબર છે. એટલે મેં આના આ ઇક્વિટી લીધી હતી અને આ ઇક્વિટી લીધી હતી. આ પણ મને હુજ્યો આમ સૂઝ્યો નહીં કે ભાઈ ભાગે એવું દેખાતું નથી. પીએનબી બેંક ને એસબીઆઈમાં મને અમુક અમુક વસ્તુનો એક્સપિરિયન્સ છે પહેલેથી, બરોબર. હું કેટલા ઘણા ટાઈમથી માર્કેટ કરું ને એટલે મને ખબર પડે આ સ્ટોકમાં મોમેન્ટમ આવે એવું રેરલી કેસમાં આવતી હોય છે, બરોબર. એસબીઆઈ છે, પીએનબી બેંક છે, તો આ સોફ્ટવેર આપણને બતાવ્યું હતું ટ્રેડ ફાઇન્ડરે, તો આપણે એમાં ટ્રેડ કર્યો, પણ આપણને સમજાણું કે નથી ભાગે એવું, નથી લાગે એવું દેખાતું, બરોબર છે. અને હાલ રહ્યો ને એ પણ મેં એમાંથી જ ગોઈતો હતો, તો એમાં પણ મારો ટ્રેડ અત્યારે ચાલુ જ છે, લાઈવ ચાલુ છે. અને આમાં મેં પ્રોફિટ બુકિંગ કરી લીધું છે. હવે પ્રોફિટ બુકિંગ કરી લીધું અને તમને એ પણ તમને એનો ચાર્ટ પણ બતાવી દઉં. મેં અહીંયા ટ્રેડ આ આ નાનકડો મારો સ્ટોપ લોસ હતો અને અહીંયા મેં ટ્રેડ લીધો અને મારો આ ટાર્ગેટ હતો. ટાર્ગેટ મારો આ શું કરવા હતો કે આ જે રજિસ્ટન્સ છે ને આ રજિસ્ટન્સ લગી જ મારે પહોંચાડવો હતો. ત્યાં જો તમારે માં ઊભો પણ રહ્યો, ઊભો રહીને અહીંયા કન્સોલિડેશન કરીને પછી ઉપરની બાજુ ભાગ્યો છે, બરોબર. તો આપણે ટાર્ગેટ થઈ જાય બસ, એટલો ઘણું છે, આપણે બીજું કાંઈ લાંબુ જોતું નથી. હવે આ સ્ટોકને ભલે અહીંયાથી પચાસ પોઈન્ટ જવું હોય આગળ કે સો પોઈન્ટ આગળ જાય, એનાથી કોઈ મતલબ નથી. પણ હવે આ જે સોફ્ટવેર છે ને એ સોફ્ટવેર આ રીતનું કામ કરે છે, બરોબર. આર ફેક્ટર રહ્યું ને, આર ફેક્ટર એટલે કે છે ને જે જે સ્ટોકની અંદર સ્માર્ટ Money વધારે બુલિશ પોઝિશન ક્યાં બને છે, બરોબર છે. બુલિશ પોઝિશન બને ને એ આર ફેક્ટર દેખાડે. હવે આ બે બે હોય, ત્રણ હોય, ચાર હોય, બરોબર લખેલું, તમારે સમજવાનું કે એટલી બુલિશ પોઝિશન વધારે બનેલી છે, બરોબર. બાકી તમે આ ઇન્સ્ટાગ્રામની આ બધી રીલ્સ આ ભાઈની જોઈ લેશો ને, એકથી લઈને પચાસ દિવસ લગી નોન સ્ટોપ પ્રોફિટ બનાવેલો છે આ ભાઈએ, બરોબર છે. એ તમે રીલ્સ જોશો ને રીલ્સની અંદરથી પણ તમને સમજાઈ જશે અને બાકીનું મેં તમને સમજાવ્યું ને એ રીતે સમજાઈ જશે. અને એ ભાઈ કઈ રીતને એવી રીતે ટ્રેડ નથી કરવાનું, આપણે આપણી રીતે સ્ટોક ગોતવાની ટ્રાય કરવાની, બરોબર છે. બધા સેક્ટરની અંદર ગોતવાના, તમારું સેટઅપ બનતું હોય, પુલ બેક વાળું સેટઅપ બનતું હોય અથવા તો કન્સોલિડેશન વાળું સેટઅપ બનતું હોય, પછી તમારે એમાં ટ્રેડ કરવાનો. એ ભાઈએ કીધું એ પ્રમાણે તમારે સીધા ટ્રેડ નહીં કરવા જવાનું, તો તમારે લોસ થાય. કારણ કે એ ભાઈ જે બતાવે જ ને એ રીતે પણ એટલું બધું ઇઝીલી છે ને આ સોફ્ટવેર વર્ક નથી કરતો. અને નવથી દસમાં પહેલાં તો નવ પંદરથી લઈને નવ પાંત્રીસ લગી તો તમારે શાંતિથી પહેલાં જોવાનું જ છે કે આમાં કયું સેક્ટર છે ને બુલિશ થઈ જાય, બરોબર. મેં જ્યારે નવ પંદરે ખોલ્યું હતું ને તો ત્યાં મને પીએસયુ બેંક અને ખાલી બેંક ફૂલ બુલિશ બતાવતા હતા. પણ જે નવ ચાલીસ પછી છે ને ઓરિજિનલ સેક્ટર જે હશે ને બુલિશમાં ને બુલિશમાં આખી આ સાડા ત્રણ વાગ્યા લગી બુલિશ રહેવાનું હશે ને એ તમને દેખાડી દેશે, બરોબર છે. તો નવ ત્રીસ નવ પાંત્રીસ પછી જ છે ને સેક્ટર સ્કોપમાં જવાનું અને સેક્ટરમાં જોવાનું કે ભાઈ ફાર્મા સેક્ટર બુલિશ છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું, એટલે તમને અહીંયા સ્ટોક બતાવવા મળશે. પછી બેથી ચાર તમારે આ બધા ચાર્ટ જોઈ લેવાના. આ ચાર્ટ જોઈને પછી તમને એવું લાગે છે કે આમાં કોઈમાં ટ્રેડ કરાય એવું છે તો તમે એમાં ઓપ્શનમાં ટ્રેડ કરી શકો છો. ફાયદાકારક છે આ સોફ્ટવેર, બરોબર. હવે તમારે આ સોફ્ટવેરનું સબસ્ક્રિપ્શન ન લેવું હોય અને ફ્રીમાં આ બધી ઇન્ફોર્મેશન જોતી હોય તો હું આગળનું વિડીયો બનાવું ને એમાં ટેલિગ્રામની ચેનલ નાખીશ. તમે ખાલી કોમેન્ટમાં લખીને કહેજો કે હા ભાઈ ટેલિગ્રામની ચેનલ બનાવો કે ટેલિગ્રામ લખીને દેજો, બરોબર, કોમેન્ટની અંદર, એટલે હું ટેલિગ્રામની ચેનલ બનાવી દઈશ. અને આ બધી વસ્તુ છે ને નવ ત્રીસથી નવ પંદરથી લઈને નવ પાંત્રીસમાં તમને આ બધી વસ્તુ ફ્રીમાં ઇન્ફોર્મેશન શેર કરી દઈશ. ટ્રેડ તમારે તમારી જાતે લેવા પડશે, બરોબર છે. ટ્રેડમાં હું કોઈ જાતનો ટ્રેડ આપીશ નહીં. બહુ તમે કોમેન્ટ કરીને મને કહેશો, બરોબર, બીજા ત્રીજા હું રોજે રોજ વિડીયો બનાવીશ. આ એપ્લિકેશન થ્રુ ટ્રેડ લઈશ અને ટ્રેડ લઈ અને મારો આ પ્રોફિટ પણ તમને ડેઈલી પણ શેર કરીશ, બતાવીશ તમને, બરોબર, કે ભાઈ શું મારે પ્રોફિટ થયો, લોસ થયો, જે કાંઈ બી થયું એ હું તમને ડેઈલીનું ડેઈલી શેર કરતો રહીશ. આ કેવો સોફ્ટવેર ચાલે આનો આખો રિવ્યૂ હું આપીશ, બરોબર છે. હવે આ સોફ્ટવેરની અંદર ત્રીજી વસ્તુ શું છે કે ભાઈ નિફ્ટી મૂવર કોણ છે. નિફ્ટી મૂવરની અંદર તમારે જોવું હોય તો તમને એ પણ બતાવશે કે ઇન્ડેક્સ મૂવરની અંદર જાશો ને એટલે નિફ્ટીની અંદર કયો સ્ટોક સૌથી વધારે ચાલેલો છે, તો ભાઈ રિલાયન્સ સૌથી વધારે ચાલેલો છે, બરોબર છે. એવી રીતે આ બધી વસ્તુ બતાવશે. બીજી વસ્તુ એ બતાવશે તમને ઓપ્શન એપેક્સની અંદર તમે જાશો ને, બરોબર છે, આ જે ગ્રીન ગ્રીન કલરની કેન્ડલ છે વોલ્યુમ નથી, કઈ કેન્ડલમાં કેવડી મોટી બુલિશ પોઝિશન બની ને એ વસ્તુ બતાવે છે. લાલ કેન્ડલ આ એવી બતાવે છે કે ત્યાં સેલ પોઝિશન બનાવેલી છે, બરોબર છે. તો અત્યારે અહીંયા સિગ્નલ પણ તમને બતાવશે કે નિફ્ટીની અંદર ઓલ ઓવર માર્કેટની અંદર બાઇંગનું આપણે પોઝિશન બનાવાય તો આપણે સેક્ટર સ્કોપમાં જાય તો સેક્ટર સ્કોપની અંદર પણ આપણે છે ને એવા સ્ટોક ગોતવાના કે જે બાઇંગમાં છે, બરોબર, બુલિશ સેક્ટર છે એવું ગોતવાનું. જો આ નિફ્ટી આખો ઇન્ડેક્સ સેલ સાઈડ હોય ને, બરોબર છે, તો સેલ સાઈડ હોય તો આપણે સેક્ટર સ્કોપની અંદર જઈ અને બેરિશ સેક્ટર ગોતવાનું, એની અંદરથી બેરિશમાં બેરિશ છે ને આપણે સ્ટોક ગોતવાનું ને એમાં ટ્રેડ કરવાનું, બરોબર છે. તો આ સ્વિંગ સ્પેક્ટર છે, એની અંદર તમારે સ્વિંગ કામ કરવું હોય કે ભાઈ આજે લઈને કાલે તમારે કોઈ કામ હોય, પચાસ ડેનું બ્રેકઆઉટ હોય છે, દસ દિવસનું બ્રેકઆઉટ છે, એવા બધા સ્ટોક છે. હું વધુ પડતું આની અંદર કામ નથી કરતો. આપણે ઇન્ટ્રાડે રમવું હોય બરોબર છે, તો માર્કેટ પ્લસમાં જવાનું, ઇન્ટ્રાડે બુસ્ટની અંદર તમને એવા સ્ટોક બતાવશે કે વન સાઇડેડ ચાલેલા હોય, બરોબર છે. માની લો કે આ જ વસ્તુ હું ઓપન કરું છું એ બી એફ આર એલ, બરોબર છે, તો તમે જુઓ વન વે મોમેન્ટમ આપેલી છે, બરોબર છે. બીજો સ્ટોક તમે જોઈ શકો છો, જો આ રિલાયન્સમાં બતાવે તો આપણે રિલાયન્સનો સ્ટોક જોવો, જો રિલાયન્સનો સ્ટોક એ વન વે ચાલે છે, બરોબર છે, વન વે ચાલતો જાય છે. આનો ડે ચાર્ટ જોયા શું કરે છે, જો આ બ્રેકઆઉટ મારેલું છે, આ બ્રેકઆઉટ મારેલું છે એટલે વન સાઇડેડ ચાલી ગયું છે, બરોબર છે. એટલે તમને એવા સ્ટોક મળી જાય એના એના માટેનું આ સોફ્ટવેર છે ટ્રેડ ફાઇન્ડર રહ્યો ને, એના માટે આ બધી વસ્તુ તમને કામ આવે એવું છે. પણ આમાં ટેકનિકલ જોતા તમને આવડવું જોઈએ, એ ફરજિયાત છે. બાકી આ સોફ્ટવેર વર્ક નહીં કરે, ટેકનિકલ જોતા નથી આવડતું અને તમે તમારી રીતે આમાં ટ્રેડ કરાગર થાશો, નુકસાની આવશે, એ તમને લખીને દઉં, બરોબર છે. ક્યારે કયા સ્ટોકમાં પુલ બેક ઉપર કામ કરવું, કેવા રેન્જ બ્રેકઆઉટ ઉપર કામ કરવું. અને માની લ્યો કે ભાઈ હવે અહીંયા સ્ટોક ચાલતો ચાલતો ઉપર આવે છે અને આ કાલની ક્લોઝિંગ અહીંયા છે, તો ખબર છે કે આ કાલની ક્લોઝિંગ લગી જ જશે, બરોબર છે. મેં તમને યાદ હોય ને જો આ આની અંદર સમજાવું, માની લ્યો કે તમને ટેકનિકલ જોતા જ નથી આવડતું, તમે ટ્રેડ કરો છો, બરોબર. મેં તમને નિફ્ટી ફિફ્ટીનો કાલે મારું વિડીયો બનાવેલું છે યુટ્યુબમાં, બરોબર છે, પ્રિડિક્શન વિડીયો કે ભાઈ ડેઈલી આપણે એનાલિસિસ કરીએ ને, એ એનાલિસિસમાં મેં તમને કીધું હતું પાંચ દસ પંદર મિનિટની કેન્ડલ અહીંયા રૂક અહીંયા ઊભી રહેવી જોઈએ, ઊભી રહી અને પછી બ્રેકઆઉટ મારે ને તો તમે કોલ સાઈડનો ટ્રેડ મારી શકો છો. તમને કાલની ક્લોઝિંગ રહ્યું ને, બરોબર, ત્યાં લગી જશે. કેમ આ અહીંયા જ આવીને રજિસ્ટર કેમ લે છે આ નિફ્ટી? શું કરવા? તો કે આ ક્લોઝિંગ છે ને એ સાયકોલોજીકલ સપોર્ટ રજિસ્ટરનું હંમેશા કામ કરે છે, બરોબર છે. તો એ બધી વસ્તુ ટેકનિકલી તમને આવડવી જોઈએ, તમને ખબર પડવી જોઈએ, તો તમારા માટે આ ટ્રેડ ફાઇન્ડર સોફ્ટવેર છે એ બહુ મસ્ત વર્ક કરશે. મેં છેલ્લા ચારથી પાંચ દિવસથી કામ કરું છું, મને બહુ સારી મોમેન્ટમ મળે છે, બરોબર છે. આની અંદરથી સ્ટોક કાઢ્યા પછી જો એમાં ટ્રેડ કરીએ ને તો એંસીથી નેવું ટકા થશે તમારો સ્ટોપ લોસ ખાવાનો ચાન્સીસ વયો જાય છે. એનું કારણ શું છે કે ભાઈ તમે જે સ્ટોક ચૂઝ કરો ને એ સ્ટોકમાં મોમેન્ટમ છે, એ મોમેન્ટમના કારણે તમારો સ્ટોપ લોસ ખવાશે નહીં, કારણ કે કન્સોલિડેશન નહીં કરે તમારો સ્ટોક, વન સાઇડેડ ગમે તે બાજુ ભાગશે, બરોબર છે. તો તમારે શું જોઈએ છે ઓપ્શન બાઇંગ કરવા? મોમેન્ટમ જ જોતી હોય તો સોફ્ટવેર બહુ મસ્ત છે, સબસ્ક્રિપ્શન લેવું હોય તો તમે લઈ શકો છો, બરોબર છે. અને બાકી ફ્રીમાં તમારે આ બધી ઇન્ફોર્મેશન જોતી હોય તો ટેલિગ્રામ લખીને કોમેન્ટમાં લખી નાખજો, એટલે હું તમારા માટે મસ્ત આ બધી વસ્તુ શેર કરી રાખીશ, બરોબર છે. વિડીયો કેવું લાગ્યું, ઇન્ફોર્મેશન તમને લાગ્યું? અને હું આ સોફ્ટવેરને પ્રમોટ નથી કરતો, બરોબર, મારે ને આકાશભાઈને કોઈને કાંઈ લેવા દેવા છે નહીં. મેં પર્સનલી આ બધી વસ્તુ જાણી, મેં ટ્રેડ કર્યું, મને સમજાણું, પછી આ ઇન્ફોર્મેશન તમારા માટે યુટ્યુબમાં હું શેર કરું છું. બાકી હું આ સોફ્ટવેરને પ્રમોટ નથી કરતો. ઇન્ફોર્મેશન તમારા માટે કેવી લાગી, બરોબર, સારી લાગી હોય તો એક આ વિડીયોમાં લાઇક મારી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ કરતા જાજો.